Junagadh મનપાના ગેટ પાસે એક વ્યક્તિનો આક્રોશનો વિડીયો વાયરલ, જેમાં કમિશનરને ખુલ્લો પડકાર કે મારા ઘર પાસે આવો, કેટલા રોદા આવે છે તેની ખબર પડે, ગાડી પડે અને તમે પણ પડો તેવો ખરાબ રસ્તો છે.
કમિશનર સાહેબને હું ચોખ્ખી એમ કહું છું ને કે વાત કરું છું કે આવો, મારા ઘર પાસે આવો, હું તમને મારી ગાડીમાં પર્સનલી મારા ઘરે લઈ જાઉં, મારા ખર્ચે, નગરપાલિકાના ખર્ચે નહીં હો. તમે એક વખત આવો, કેટલા રોદા આવે ને ઈ રોદા ગણો ખાલી. પડો. તમને અહીં આગળ સેફટી ને સિક્યુરિટી હોય એટલે હું પબ્લિક પથ્થર ખંડાવા હાટું છે? આ તો હું ઓફિસમાં લઈ આવો તમારા સાહેબને.
મારે ન લઈ આવવાના, એ આવે. અમારી એવડી કેપેસિટી નથી. તમે સાહેબને બોલાવી ગાડી લેવડાવી અંદર તમે. હાલો હાલો, આવો ને, ગાડી આવો ને.
પણ સાહેબ, પ્રશ્ન કરીએ, પ્રશ્ન સમજવા દો. કેટલી અરજી કરી, કેટલું લખીને દીધું, એના સિવાય મેં વિડીયો મૂક્યા, તમને દેખાડું, હું બધું પ્રૂફ દેખાડું.
કાંઈ વાંધો, હાલ આપણે પોલીસ સ્ટેશન જોઈ લઈએ.
પોલીસ સ્ટેશન નહીં સાહેબ, મારે કમિશનર થી મતલબ છે, તમે મારા ભેગા આવો.
હા, વાંધો નહીં. હા, હાલ તો પેલા ગાડી લઈ લે, પેલા ગાડી લઈ લે. એ ભાઈ,
મારો રિઝલ્ટ.
ન્યૂઝ ચેનલ છે, પત્રકાર છો.
હા, હું તમને છે ને ચોખ્ખું કહેવા માંગુ છું, આના પછી મારી હારે જો કોઈ પણ આના મળતિયા કાંઈ પણ કરે તો એનો હું જવાબદાર નથી.
ભાઈ તો.
હું ચોખ્ખું કહું, મારી હારે ગમે એ પણ થઈ શકે છે.
હાલો ભાઈ, બીજા જવા દો. હાલો.
આ
અંદર લઈ લેજો.